ડીસામાં રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે મેરેથોન દોડ યોજાઈ. ધારાસભ્ય પ્રવીણ માળી સહિત યુવાનો મેરેથોનમાં દોડ્યા. દરેક યુવક તંદુરસ્ત રહે અને રાષ્ટ્ર માટે કામ કરે તેવો સંદેશ આપ્યો. સ્વામી વિવેકાનંદના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી. રાજ્યસભા સાંસદ દિનેશ અનાવાડિયા, ધારાસભ્ય પ્રવીણ માળી, જિલ્લા ભાજપ પ્રમુખ સાગરભાઈ સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા.
યંગ ઇન્ડિયા રન, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહ્યો જેવું જેમને સૂત્ર આપ્યું છે, એવા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે પ્રદેશ ભાજપ, યુવા ભાજપ દ્વારા જે કાર્યક્રમ આપ્યો, ડીસા અને તે શહેર તાલુકા ભાજપ દ્વારા, યુવા ભાજપ દ્વારા જે આ કાર્યક્રમ તોડ્યો, એમાં ખૂબ નગરના શ્રેષ્ઠીઓ, યુવાનો, દરેક ક્ષેત્રથી પાર્ટી સાથે જોડાયેલા લોકો અને હોદ્દેદારોમાં જોડાયા છે અને ખૂબ સારા ઉત્સાહની અંદર આજે મેરેથોન થઈ છે.
આજે શું આયોજન કયા કરવામાં આવ્યું?
આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે, રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે અમારા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના યુવા મોરચા દ્વારા જે કાર્યક્રમ મેરેથોન દોડનો રાખેલો, એના સંદર્ભે બનાસકાંઠા જિલ્લામાં પણ આજે જિલ્લાનો કાર્યક્રમ ડીસા મુકામે રાખેલો અને એમાં જિલ્લાભરમાંથી ખૂબ જ બહોળી સંખ્યામાં યુવાનો જોડાયેલા અને આ યુવાનોને સ્વામી વિવેકાનંદજીના પ્રેરણા સ્ત્રોત સમજીને સ્વામી વિવેકાનંદજીના રસ્તે ચાલી અને સ્વામી વિવેકાનંદજીએ જે દેશનું ગૌરવ વધાર્યું હતું એ પ્રમાણે અત્યારના યુવાનો પણ આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે, આ ભારત માતા માટે કામ કરે એવા ઉદ્દેશ સાથે આજે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું.